સામાન્ય રીતે બાળકો ઘરેથી શાળાએ જવા નીકળે ત્યારે વાલીઓ આમ તો નિશ્ચિંત રહેતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં બાળકો ગુમ થવાના કિસ્સા વધ્યા છે. ત્યારે આણંદની ડીએન હાઈસ્કૂલે બાળકોની નોંધ લઈને અનોખી સિસ્ટમ વિકસાવી છે, જેમાં જે બાળક શાળાએ ન આવ્યો હોય તેની જાણકારી વાલીને SMS થી મળી જાય છે. આથી જે બાળક શાળાએ જવા નીકળ્યો હોય અને શાળામાંથી ગેરહાજરનો સંદેશ આવે તો તાત્કાલિક પગલાં લઈ શકાય.
ઝોનમાં હશો કે ભાઈ, મારું છોકરું ક્યાં જાય છે, ગયા પછી શું કરે છે એ પણ ખબર પડશે. ઇવન અમે અમારા તરફથી કહીએ તો મેનેજમેન્ટ પણ કેટલું સારું છે કે કેટલું ખરાબ છે એનો બી થોડોક તમે તાગ લઈ શકો. બીજા વિદ્યાર્થીઓ ઉપર, મેનેજમેન્ટ ઉપર અમુક વખતે કે પાર્શિયાલિટીના પણ જે આક્ષેપો થાય છે એ પણ ના થાય. અને દરેક સંસ્થાએ કે દરેક પેરેન્ટ્સે આગળ આવી અને આ સિસ્ટમ અપગ્રેડ કરવી જોઈએ. એના ઘણા બધા ફાયદા છે.
આ સિસ્ટમને વાલીઓએ આવકારી છે. આ સિસ્ટમથી માત્ર ગેરહાજર વિદ્યાર્થી માટેના જ સંદેશ નથી મળતા, સાથે દરેક વિદ્યાર્થીની શાળામાં હાજરી પુરાય અને શાળાએથી છૂટે તે અંગેનો SMS પણ વાલીઓને મળી જાય છે.
પદ્ધતિ અપનાવી છે એસએમએસની, ખૂબ જ સારી છે, કારણ કે ભારતભરમાં જે Missing Childનું અત્યારે જે ચાલી રહ્યું છે એનાથી માતા તરીકે મને પુષ્કળ રાહત છે કે જ્યારે મારું બાળક સ્કૂલમાં જાય છે ત્યારે મને SMS મળી જાય છે કે મારું બાળક સ્કૂલમાં આવી ગયું છે, અને જ્યારે ઘરે છૂટે છે ત્યારે પણ મેસેજ આવી ગયું છે કે અમારું બાળક છૂટી ગયું છે, એટલે અમને રાહત છે.
રાજ્યમાં બાળકો ગુમ થવાના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી આ શાળાના સંચાલકોએ દરેક વિદ્યાર્થીઓની દેખરેખ રાખતા વાલીઓ નિશ્ચિંત બન્યા છે. Bhavesh Patel, V T V, Anand.